આસેડા પે કેન્દ્ર શાળામાં બાળ વૈજ્ઞાનિકો દ્વારા રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના બાળકોએ વૈજ્ઞાનિકોની સમજણ અભિનય દ્વારા આપી હતી.
28મી ફેબ્રુઆરી એટલે નેશનલ સાયન્સ ડે. જીવનમાં વિજ્ઞાનનું ખૂબ જ મહત્વ હોય છે. વિજ્ઞાન વગરની જિંદગી આજના વર્તમાન સમયમાં વિચારવી પણ અશક્ય છે. આજના દિવસે આસેડા પેકેન્દ્ર શાળાના બાળ વૈજ્ઞાનિકોએ આબેહૂબ ડૉક્ટર હોમી જહાંગીર ભાભા, ડૉક્ટર અબ્દુલ કલામ સાહેબ, મેડમ ક્યુરી, આઇન્સ્ટાઈન, કલ્પના ચાવલા, સુનિતા વિલિયમ્સ અને સીવી રામન જેવા વૈજ્ઞાનિકોનું એકપાત્રીય અભિનય દ્વારા વૈજ્ઞાનિકોનો પરિચય આપ્યો હતો. તેમજ પ્રયોગશાળામાં અવનવા પ્રયોગો દ્વારા બાળકોને માહિતગાર કરીને વિજ્ઞાન દિવસની અનેરી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વિજ્ઞાન શિક્ષક સુરેશભાઈ ચૌધરી, હિનાબેન ભાટિયા, મહેશભાઈ યોગી દ્વારા બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.